જોઈ લો વિડીયોમાં તમે કહેતા હોય ને કે એનો પ્રોગ્રામ લાગે છે.
રોકાઈ જાવ, ભજીયાનો પ્રોગ્રામ જ છે જો. લટર પટર મોકલાવું મારા વાલા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં થશો? કારણ કે આપણો Vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનો અત્યારે બપોર પડી ગયો છે ને હું ને કાકા જમી કરવીને આવી ગયા છે ચકલીના માળા બાંધવા માટે. ને મિત્રો આપણે આવનારા સમયમાં એક લાખ ચકલી ઘર બાંધવાના છે, તો વધારેમાં વધારે સપોર્ટ કરજો. અને મિત્રો અત્યારે તો ચકલી ઘર અહીંયા મેકી દીધા છે ને બે ચકલી ઘર અહીંયા બાંધી દીધા છે. તો એ જો નવા નવા ચકલી ઘર બાંધી દીધા, એક અહીંયા બાંધ્યું, એક અહીંયા બાંધ્યું, અને હજી અહીંયા આવનારા સમયમાં આપણે ઘણા ખરા ચકલી ઘર બાંધી દેવાના છે. તો મિત્રો હવે પૂરેપૂરો સપોર્ટ કરજો ને તમારો સપોર્ટ તો બહુ મળતો રહેશે, પણ વધારેમાં વધારે સપોર્ટ કરજો. એક લાખ ચકલી ઘર બાંધવાના છે. તો મિત્રો ઉનાળો આવે ત્યાં આપણે ઘણા ખરા ચકલી ઘર બાંધી દેવા છે. તો આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો. ને હવે કાકા જો આટા મારા વ્લોગિંગ કરે છે, કંઈક બોલવા એના ઈચ્છા છે, તો કંઈ નહીં, હાલો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અત્યારે તો ખજુરભાઈ માણસોના મકાન બનાવે છે, તો આપણે અત્યારે આપણે પંખીના મકાન બનાવીએ. તો મિત્રો હવે તો જો શરૂઆત તો કરી દીધી છે ને ઘણા ખરા ચકલી ઘર બાંધી દીધા છે, પણ મેં વ્લોગિંગમાં તમને અપડેટ નથી આપી કે આપણે ચકલી ઘર બાંધવાની શરૂઆત કરી દીધી છે. તો બધા મિત્રોનો ઘણો ખરો સપોર્ટ તો મળે છે ને મારા ઇન્સ્ટાગ્રામની લિંક બાયોમાં છે, તો બાયોમાં જઈને મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. તમે તમારા નામનું ચકલી ઘર બાંધવા માંગતા હોય તો ચકલી ઘર બાંધવામાં કેટલી તકલીફ પડે છે, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો એટલે હમણાં તમને કાકા બતાવશે. તો હાલો ચકલી ઘર બાંધી દઈએ. આ ચકલી ઘર છે તૈયાર ને આપણે આ જગ્યાએ બાંધવાના છે મેરડીમાના મંદિરે. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, કેમ બાંધો હમણાં તમને બતાવું. આમ કરીને આમ ફેરવી નાખ્યું ને, ઓકે. તો આ બીજું બાંધી આવી, બીજું ક્યાં બાંધું? આમ બાંધું
આ બાજુ રાખ, આ બાજુ, આ બાજુ, બસ ન્યા બંધ દે.
કઈ બાજુ? આમાંથી છે ને આ ઉપરથી કાટ ખરાબ છે. ઓકે
ઓકે.
તો આવી બધી અમારે ચકલી ઘર બે બાંધી દીધા છે મસ્ત ક્લાસ. તો હાલો હવે નીકળી જાવ આપણા કામ ધંધે. તો આપણે નવા ચકલી ઘરમાં ચકલીએ મુહૂર્ત કરી લીધું છે બેહવાનું. તો સક્કી બેન બેઠા છે, જોઈ લો વિડીયોમાં. તમે કહેતા હોય ને કે એમાં ચકલી માળો કરશે, એ કરશે, એ માળો હોત હું તમને બતાવી. વિડીયો કન્ટિન્યુ જોતો આવી ગયા છે પાછા કાકાની દુકાને, બે વાગી ગયા છે. તો હવે આપણે કામ ધંધે વીએ જઈને ઝાલા સાહેબ કોમ્પ્યુટરમાં ઘુમાડે છે. તો કાંઈ નહીં, હાલો ટિફિન લઈને આપણે કામ ધંધે નીકળી જઈએ પછી ઘરે. ને હવે મમ્મી અમારે દાડીએ વી આવે છે ને મસ્ત કપાસ બપાસ વીણીને વી આવે છે ને કોટ બોટ પહેરીને નવરા થઈ ગયા છે.
આજ તો બહુ કપાસ વીણ્યો છે,
બધા વીરુમાં એ બધા પૂછે વીરુમાં શું કરે?
મજા કરે છે વીરુમાં. કપા વીણું પછી વીડિયા હારા હારા ઉતારીશ, નવરી થાવ એટલે. હા, મારી વાટ જોઈજો બધા.
તો વીરુમાં વાઈટ જોઈજો તમે. બપોરે ચકલી ઘર બાંધીને વી આવ્યા હતા. હવે થોડોક ફ્રેશ થઈ જાવ ફટાફટ, પછી પાછો આવું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. થઈ ગયા છે ફ્રેશ ને હાથ પગ ધોઈ લીધા ને માતાજીના દર્શન કરી લીધા ને હવે જઈ રસોડામાં. મમ્મી શું કરે છે તમને બતાવું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. ને અત્યારે જઈએ આપણે રસોડામાં. અમારા મમ્મી ને પપ્પા બે મેથી તોડે છે, બનાવવાના છે ઠેપલા. આજે ઠેપલા ખાવાના છે શામ કો. કઈ વીરુમાં ઠેપલા ખાવાના છે ને?
હા, થેપલા ખાવા આવો જેને ખાવા હોય એને.
નેતા કઈ કઈ દાડીએ મજા આવી હતી, પૂછો ખરા.
મજા જ આવે આપડા હોય ને.
તો મેથી કટિંગ હાલે છે, ઠેપલા બનાવવાના છે. અત્યારે તો મમ્મી બનાવે છે ઠેપલા. ને તમને ખાસ વાત જણાવવાની હતી કે મિત્રો આપણે ચકલી ઘર બાંધવાની શરૂઆત કરી દીધી, તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે. તો મિત્રો આવનારા સમયમાં આપણે એક લાખ ચકલી ઘર બાંધવા છે ને તમારા બધાના સપોર્ટથી જ બાંધવાના છે. ને મિત્રો અત્યારે તો ફૂલે ફૂલ સપોર્ટ મળે છે એટલે કંઈ વાંધો નથી, પણ વિડીયો વધારેમાં વધારે શેર કરતા રહેજો મિત્રો, કારણ કે આપણે એક લાખ ચકલી ઘર બાંધવાના છે અને ચકલીએ માળો પણ કરવાની શરૂઆત કરી દીધી છે મિત્રો. તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો. આપણે ખજુરભાઈ જેવડા મકાન તો નહીં બનાવીએ કે, પણ અત્યારે આપણે આપણા પંખી માટે કંઈક તો કરીએ મિત્રો. તો આવનારા સમયમાં આપણે એક લાખ ચકલી ઘર બાંધશું. અને ઇન્સ્ટાગ્રામમાં મારા ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં હું શોર્ટ રીલ ને વિડીયો નાખું છું, તો મિત્રો તમે રોજ જોતા જશો કે એટલે ફૂલ બધા ભાઈબંધ મિત્રોનો પણ પણ ફૂલે ફૂલ સપોર્ટ છે. તો મિત્રો લગભગ એક લાખ ચકલી ઘરનું સપનું પૂરું કરશું અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને તમે જો તમારા નામનું ચકલી ઘર બાંધવા માંગતા હોય ને તો આમાં કોમેન્ટ કરજો કે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી દેજો. ને મિત્રો આ વિડીયો વધારે શેર કરજો, કારણ કે આપણે એક લાખ ચકલી ઘર પૂરા કરવાના છે. જો તમે મદદ ન કરી શકો તો કાંઈ નહીં, પણ પાંચ લોકોને શેર તો કરી શકશો ને. તો કાંઈ નહીં, વિડીયો વધારેમાં વધારે શેર કરજો. હાલો મમ્મી ઠેપલા બનાવી નાખે પછી તમને પાછો બતાવું. એનો પ્રોગ્રામ લાગે છે,
રોકાઈ જાવ, ભજીયાનો પ્રોગ્રામ જ છે. જો
ભરથું છે તો ભરથાનો પ્રોગ્રામ સારો.
ભરતું છે,
ભડથું છે પણ જો અહીંયા અમારે છે ને મરચા આવી ગયા, જો પટ્ટી કટિંગ થાય છે.
મહેમાન આવી ગયા છે એટલે અમારે વડોદરાથી આજે તો પટ્ટીના થોડા મહેમાનને ખવડાવવા પડે ને ભજીયા.
હા, મહેમાનને ભજીયા ખવડાવવા પડે, કારણ કે એ આવ્યા છે બરોડા છે એટલે
અહીંના ફેમસ પટ્ટી ખવડાવવી પડે ને.
હા. અને અમારા ગામમાં ફેમસ પટ્ટી ખવડાવવાની હોય ને લગ્નની કંકોત્રી દેવા આવ્યા છે.
લગ્નની કંકોત્રી
અને આ તો જો
માનવ તો જો ક્રિકેટ રમીને
ખાવાનું ચાલુ કરી દીધું હવે.
હા ખાવાનું ચાલુ કરી દે માનો હોય તો હું છે ને કટરમાં ચટણી કાઢી નાખું ને એટલે થોડીક કાઢી નાખી છે ને હજી કાઢી નાખું એટલે આ ચટણી ઠેપલા ખાવાની મજા જ લેવાની છે ને.
તમે રોકાઈ જજો તે.
વીરમાં તો ઠેપલાનો લોટ બાંધે છે. તો હાલો મસ્ત પેલા ચટણી કાઢી નાખું. દીધી છે રાઈ અને ચટણીનો મસાલો થઈ ગયો છે તૈયાર. રાઈ નાખી દીધી. હવે હું નાખ્યું?
જીરું નાખી દીધું છે અને ધાણા જીરું નહીં વઘાણી, અને આ છે ચટણીનો મસાલો.
ભગવાન,
હાલો હમણાં મસ્ત ચટણી બનાવી નાખવાની છે, કારણ કે અમારે સુબહ છે ને ભાખરે યારે ખાવા જોઈએ ચટણી, એટલે મસ્ત ચટણી બનાવે છે વીરુમાં. હવે કઈ નાખવાનું ન હોય,
હળદર નાખવાની હોય, મોરસ નાખવાની હોય, લીંબુ,
હજી હળદર નાખવાનું બાકી છે, મોરસ નાખવાનું બાકી છે ને લીંબુ નાખવાનું બાકી છે,
મીઠું,
મીઠું હોત નાખવાનું બાકી છે.
હમ
તો હાલો થોડીક વાર હલાવી નાખી ચટણીને, તો મસ્ત ચટાકેદાર ચટણી બનાવવાની છે. હાલો હવે હળદર નાખી દેશે વીરુમાં થોડીક, અને બીજું શું નાખવાનું છે?
ધનિયા પાવડર.
ધનિયા પાવડર. તો વીરુમાં નાખી દીધો ધનિયા પાવડર ને હવે નાખી દે મીઠું. હાલો આ નાખી દીધું મીઠું, હજી નાખી દીધું. હાલો હવે મીઠું મીઠું નાખી દીધું. હવે થોડીક નાખી દે મોરસ, અને હમણાં થોડી વારમાં થઈ જાય ચટણી તૈયાર. તો હાલો મોરસ નાખી દીધી. ચટાકેદાર ચટણી બની જાય ત્યાં સુધીમાં થોડોક આરામ કરી લઈએ અને પછી હમણાં ચટણી તમને બતાવું. વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. મસ્ત ઠેપલા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે અને તમારે ઠેપલા ખાવા હોય તો કોમેન્ટ કરજો. વીરુમાના હાથના ઠેપલા એકવાર ખાઈ જાઓ તમે ને તો ચટણી થઈ ગઈ છે તૈયાર. ફર્સ્ટ ક્લાસ ચટણી છે ને, કાલે ટિફિનમાં સવારમાં થોડીક ચટણી આવી જાય. અત્યારે તો ઠેપલા બને છે. વીરુમા કા હાથ કા ઠેપલા હે. અને દૂધની કોથળી હમણાં સા બની જાય. હા વીરુમા, તમારા ઠેપલા વિશે કંઈ કેવું છે?
નહીં, થેપલા બે મોકલાવું મારા વાલા.
એટલે એ ક્યાં આવે, એ ભૂલી જાઓ ને, વી ગયું બે વાલા વાળા.
હે હે
નવું લાવો અત્યારે ટ્રેન્ડિંગ હાલે લટર પટર
લટર પટર મોકલાવું મારા વાલા.
લટર પટર ઠેપલા ખાવા છે એવું મોકલાવો તો થાય. છે ઠેપલા, ઠેપલા તો અમે બધા ખાઈ લીધું ના ચટણી ના ઠેપલા. તો વીરુમાં અત્યારે ખાઈ લે. કેમ ઠેપલા કેમ બને?
મસ્ત જ હોય ને આપણે હોય ને.
જેણે મેં બનાવે એમ પૂછું કા.
હમ
ઠેપલા શાનું કામકાજ ચાલુ છે. હવે ઠેપલા ખા શા ખાઈ લે અને આપણે જઈએ બહાર. હાલો વીરુમાં આમ જઈએ છીએ બહાર.
હા જાઓ વહેલા સર સુઈ જાયજો દસ વાગે તા.
તમારું શું કામ છે એમ?
તમારે શું કામ છે એમ નહીં, દસ વાગે એટલે સુઈ જવાનું.
ઓકે હાલો નીકળી જાય બહાર આંટો મારવા માટે. તો હાલો બહાર જઈને તમને બતાવું. ઘડીક આંટો મારીએ ને પછી સુઈ જાય ટાઈટના ઠાક્યા પછી. તો તમારા ગામમાં ટાઈટ કેવી છે કોમેન્ટ કરજો. ગયો છું ઘરે ને આજે તો ફૂલ ઠંડી છે, તો તમારા ગામમાં કેવી ઠંડી કોમેન્ટ જરૂર કરજો. અને મિત્રો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો મળીએ એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night. ટાઈટના વહેલા છતાં સુઈ જજો. Bye bye.